છે તમારો એક નવા વ્લોગમાં. અંદર તમને એમ લાગતું છે કે આ કઈ જગ્યાએ બેઠો છે, વાહ, તમને લગાડવું જોઈએ, કારણ કે હું આવ્યો છું આજ વાડીએ અને આપણે ઓપનિંગ પણ વાડીએ થઈ ગઈ છે કે હું હાથી હાંકતો હતો અને હાથી હાંકવાને કારણે ગારો ઓછો એટલે ફોન પકડવું, ગારો હેન્ડલ કંઈ મેનેજ નહોતું થતું. એના કારણે મેં ઇન્ટ્રો બિન્ટ્રો કંઈ કર્યું નહીં, સીધે ચાલુ જ કરી દીધું. તો હાથી રોકાઈ ગયું છે. આ અમારી વાડી છે, તો કે આ વીડિયો તમે જોઈ જ લીધી છે. This is my farm, બરોબર. આવું વણ છે કે એવું વણ, આવું નુકસાની જાય એમાં. અમુક હું હાથી હાંકતો હોય ને તો કેટલીક નુકસાન છે, તો અહીં મેં હાવ પાવો પાડી નાખ્યો એવું છે. તો હાથી હાંકતા થઈ અત્યારે, જો કે હાથી હકાઈ ગયું છે અને હવે અમે બીજા ભાગમાં હાથી હાંકવાના નથી, તેને કારણે તમે ઓલા ભાગમાં તો હું કંઈ હાંકવાનું નથી, આ ભાગમાં તો હકાઈ જ ગયું મારે કીધે. ઓલા ભાગમાં હું કંઈ નથી હાંકવાનું, આ ઊભું રહેવાનું છે વજન દેવા હાટું. તો આવું છે અમારું કંઈક કંઈક ફાર્મ, જોઈ શકો છો. તો આવી રીતના હાથી હાંકવાનું હોય ને કેવું વણ છે તમે કમેન્ટ નીચે કહેજો કે સારું છે ખરાબ છે, આમાં કંઈ જરૂર છે તો તમને પાસેથી દેખાડું. જો હાથી હાથી હાંકવામાં જવું ભાંગી જાય, પછી આ કે ઉગે ઉગે ને પછી એને આપણે આમ ટેકવી દેવું પડે, તો ઊભું ન રહે, બીજાની ઓલે ઓથારે ઊભું રહે. બાકી આવું વણ છે, તમે જોઈ શકો છો. આપણું ટ્રેક્ટર કેપ્ટન 200 ડીઆઈ એમ છે. તો હમણાં પપ્પાએ કીધું કે આ બધી વસ્તુ છે ને ટ્રેક્ટરમાં બાંધી દે અહીંયા અને ઓલા ભાગમાં લઈને આવી, તો આપણે હમણાં બાંધીને લઈ. મેં કીધું ઇન્ટ્રો નતો કર્યો તો ઇન્ટ્રો કરી દો, નકર વ્લોગમાં આપણે ચેલેન્જ તૂટી જશે એના કારણે. બાકી હમણાં તમને દેખાડો, પપૈયા થઈ ગયા, એક નંબરના પપૈયા થઈ ગયા, જોરદાર ખાવાના. હમણાં ટૂંક સમયમાં પાકી જાય ને પછી પપૈયા પાલટી કરવાની છે. તો હાલો હમણાં હું તમને ત્યાં જઈને <coughs> દેખાડું, બરોબર. Let's go, ચાલો. બાંધી દીધું છે, પેલું પણ અહીં મેકી દીધું છે ને આપણે બાંધી દીધું. ઓલું કઈ જગ્યાએ મેકું જોવો, અહીંયા મેકું તમે, આ અહીંયા જગ્યાએ મેકી દીધું. જો કે હરખું મેકું નથી પણ છતાં આપણે ગોઠવી દીધેલ છે આવું તેવું. તો હમણાં પપ્પા આવે એટલે એ કઈ દે કઈ જગ્યાએ રાખવું છે. તો એ તો હવે ફોને ભૂલી જાય, નકર ફોન કરત આપણે. આવું કંઈક છે અમારું રૂટીન. તમને કેવી મજા આવે વ્લોગ જોવાની, તો મને જરીક નીચે કોમેન્ટમાં કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, થોડોક સપોર્ટ કરો, જેથી કરીને આપણે થોડુંક કંઈક કંઈક ને કંઈક ફૂલને તો ફૂલને પાકડી પણ કરી શકીએ. બાકી તમને કવો દેખાડું, ચાલો કવો દેખાડું. કવામાં જો કે બધી વસ્તુ તો છે જ તે, ચાલો કવો દેખાડી દઉં. Let's go. જો અહીંયા છે અમારો કવો. ઝટકા બધા માણસ બાંધી જશે. ગ્રીન ગ્રીન લાઈન છે ને ઝટકાની દોરી છે. તમને કૂવો દેખાડું, ચલો let's go. આ આવી ગયો આપણો કૂવો, દેખાય? ઓહો ખરાબ છે કૂવો, કબૂતરાને કારણે પીછા પીછા બધું થઈ ગયું. બાકી અંદર હેઠળ પાણી એટલું ચોખ્ખું હોય ને ટાઢું હોય, મસ્ત હોય, સુંદર હોય, શુદ્ધ હોય, એવી રીતના હોય. બાપા તો હમણાં આવે એટલે જાય. જો કે હવે ટ્રેક્ટર બાંધી દીધું હોય તો લઈને આવી જાય. એટલે ઓલા ભાગમાં જઈ, let's go. સામે છે બાપા ઠેક ને આપણે તો હાથી આગળ નાખ્યું ને એનો વ્યૂ દેખાડો તમને. આ રહ્યું આપણું કેપ્ટન ડીઆઈ અસો ડીઆઈ, ફૂલ પાવરફુલ, ફૂલ સ્ટ્રોંગ ની સાથે સાથે મજા નાખ્યું છે અત્યારે હાથી. અને તમે જોઈ શકો છો, હાથી હકાઈ ગયું છે ઓલરેડી, બરોબર છે. ને ગાય હતું ચારો પણ લઈ લીધો છે. આ તમને હું દેખાડું તમારા પપૈયા અને એવું બધું શું છે વાડીનું. જો કે તમે ઓલા પપૈયા નાના નાના તો આટલા મોટા મોટા થઈ ગયા છે. તમે હાલો દેખાડું. હા, અહીંયા એવું છે. આ રહી સીતાફળી. આખલે સીતાફળ છે નહીં, ઘેરે બે સીતાફળ છે, એ બીજી પાક્યા નથી. ઓલરેડી કાચા હતા એટલે પપૈયા તો મોટા મોટા. હા રહ્યા. તો અહીંયા જો કે પાકવા હાટું મોટા મોટા થઈ ગયા છે, તો પાકી જાય ને એના કારણે આપણે એને વીંટી જ દીધું, જેથી કરીને વહેલા પાકે ને વહેલા ખાવા મળે. બાકી આ જમરૂખડી જો, બે જમરૂખડી મને દેખાય છે. એક અહીંયા છે, એક અહીંયા છે, પછી એક નાના નાના જમરૂખ છે, બરોબર. બીજો એક પપૈયું અહીંયા પણ છે. જોઈએ, સરસ મજાનું પપૈયું. સીતાફળી છે, સીતાફળી જે આવ્યા નથી, તમને દેખાતા નથી. જમરૂખડી છે, સામે એક પપૈયો છે, અહીં જમરૂખડી છે, અહીં જમરૂખડી, અહીં જમરૂખડી, અહીં પપૈયું, જમરૂખડી, પપૈયું, જમરૂખડી, પપૈયું, જમરૂખડી, સીતાફળી, એરડો, એવી રીતના છે ને. સામે પપ્પા ખીંડો બંધ થઈ ગયા. આ છે અમારું સરસ મજાનું વાણ. જો આવું હાલ છે. ઓલા ખેતરનો દેખાડું, ચાલો તમને દેખાડી દઉં. જોઈ લો. હવે આ ગાઉ ભેહું માટે ચારો લીધો, મકાઈ. જો આના ટ્રેક્ટર અહીંયા ઊભું સડી ગયું. આ છે અમારું ખેતર.
પોતાના કપા પછી કામ તો ન જોઈએ.
હું એમ કહું કે હું ભાગ હું તો ભાગ ભાડે.
ઘરનું હોય તો હાલે.
આ લીધી નવી ઝટકાની દોરી અમે, સરસ મજાની. અંદર વાળો છે અંદર. ફોકસ નથી થતું, નકર દેખાડે, બરાબર. તો સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવું છે થોડુંક અમારું નાનકડું ફાર્મ, બરાબર. ઘેર જઈ, ઘેર જઈને પછી બરાબર, ટ્રેક્ટર તો થઈ ગયું હાલતું ને હવે હું જાઉં, ગાડી કાઢી ચાલુ કરી. આપણી દીકુડી છે, એના નામ તો નથી આપણે કીધું. હવે હાલો, હા હાલો હાલો, let's go. ચલો ઘેર જઈએ, વાડીને કરી દઈએ. કઈ આવવાનું થાય નક્કી નથી કઈ. સીધા ઘરે. તો let's go, બેસી જાય એટલે let's go. તો મળીએ હવે કાલના નેક્સ્ટ વ્લોગમાં. તબ તક લીએ બાય બાય.